ગીતલભાઈના દીકરા એવા મંત્રભાઈનો કાલે બર્થડે હતો, તો આ રામાયણ મંડળ તરફથી એમને હેપી બર્થડે ટુ you. અને આ ગીતલભાઈનો પ્રેમ ભાવ તો જુઓ, કેટલા બધા ભક્તોની હાજરી છે સાહેબ.
ભાઈ ભાઈ,
જ્યાં પ્રેમ ભાવ હોય, જ્યાં પ્રેમ ભાવ હોય ત્યાં મમરા પણ સ્વાદિષ્ટ લાગે છે. ભરતભાઈ, જ્યાં પ્રેમ ભાવ હોય ત્યાં મમરા પણ સ્વાદિષ્ટ લાગે છે, અને જ્યાં પ્રેમ ભાવ ના હોય, જ્યાં પ્રેમ ભાવ ના હોય સાહેબ, ત્યાં કાજુ બદામ પણ સારા લાગે છે. મારા બાપ,
ભાઈ ભાઈ
મોજ આવે તો તાળીનો ગડગડાટ કરજો, હાકલા પડકારા કરજો, કારણ કે ભગવાને આપણને સારો જન્મ આપ્યો છે, ભજનમાં તાળી પાડવાની છે. બાકી ભગવાને બીજો પણ જન્મ આપ્યો છે તાળી પાડવા, બાકી તો મજા આવશે હો.
ભાઈ ભાઈ.
હવે એક ચકાચક જયકારો બોલવાનું છે આપણે બધાએ. એ તો હું ભૂલી ગયો ખરા, ખુશી આજે એટલી બધી છે ને સાહેબ, બધું ભૂલી જવાય છે. બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી, જલારામ બાપા મોગલ માત કી, ખોડલ માત કી. ઓમ નમઃ.